Vadodara મહાનગરપાલિકાની બજેટ અંગેની સામાન્ય સભામાં યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે તેમના વિસ્તારમાં પ્રગતિ હેઠળના કામોને લઈને તંત્રને શુભેચ્છા પાઠવી હતી, સાથે જ કેટલાક સૂચનો પણ કર્યા હતા. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે આજે સતત ત્રીજા દિવસે બજેટ અંગેની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં કાઉન્સિલરોએ તેમના વિસ્તારના કામો અંગે રજૂઆત કરી હતી. સાથે જ બજેટ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે વોર્ડ નંબર 9ના ભારતીય જનતા પાર્ટીના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરેએ સભામાં તેમના વિસ્તારમાં ઉંડેરા તથા સેવાસી સહિત આસપાસના વિસ્તારમાં પાણીની ટાંકીઓ, એસટીપી પ્લાન્ટ, ડ્રેનેજના કામો સહિતના વિકાસના તથા હાલ પ્રગતિ હેઠળના કામોને લઈને શુભેચ્છા પાઠવી હતી. આ સાથે જ તેમણે ગટરના કામોને લઈને રોડ રસ્તાની દયનીય હાલત અંગે પણ રજૂઆત કરી વહેલી તકે તેનું નિરાકરણ લાવવા સૂચન કર્યું હતું.
આજના દિવસે મળેલી 2024ની રિવાઇઝ બજેટ, 24-25નું રિવાઇઝ બજેટ સાથે 25-26નું ડ્રાફ્ટ બજેટના આજના દિવસે જ્યારે સમગ્ર સભાના માધ્યમથી આજના દિવસે મારે જ્યારે બોલવાની તક મળી છે ત્યારે મારા વિસ્તારની અંદર જે વિકાસના કામો થઈ રહ્યા છે અને જે પ્રગતિ હેઠળ કામો છે એની અંદર ઉંડેરા પાણીની ટાંકી, ઉંડેરામાં બનાવવામાં આવી રહેલું એસટીપી, સાથે સેવાસી વિસ્તારની અંદર બનાવવામાં આવેલી પાણીની ટાંકી તેમજ ત્યાં બનાવવામાં આવેલું એપીએસ સેન્ટર અને સાથે વિસ્તારની અંદર જે તમામ જે આ પાણીની ટાંકી અને એસટીપી નાખવામાં આવશે, એટલે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ નાખવામાં આવશે, ત્યાંના તમામ ડ્રેનેજના અને પાણીના નેટવર્કના કામો થઈ રહ્યા છે. આ તમામ પ્રગતિ હેઠળ છે. ત્યારે આજના દિવસે સમગ્ર સભાના માધ્યમથી કમિશનરશ્રી, મેયરશ્રી અને સ્થાયી સમિતિના ચેરમેનશ્રી અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યશ્રીને શુભેચ્છા પાઠવી છે કે તેમના માધ્યમથી આ તમામ વિકાસલક્ષી કામો જે છેવાડાના વિસ્તારો કહેવાય એટલે કે ઉંડેરા અને સેવાસી આની અંદર સમાવેશ કરવામાં આવ્યા છે. જ્યારે અમે ઇલેક્ટ થઈને આવ્યા અને તે લોકોએ અમારા પર ખૂબ વિશ્વાસ મૂક્યો હતો અને વિશ્વાસ પર જ્યારે આજના દિવસે આ કામો પ્રગતિ હેઠળ છે ત્યારે સાથે આ કામોની અંદર જે આ કામો થઈ રહ્યા છે તે એક જ સાથે પ્લાનિંગમાં કરવામાં આવ્યા છે. તેની અંદર વૈકલ્પિક રીતે ત્યાંના લોકોને આવવા જવાની ખૂબ તકલીફ પડે છે, તો જે ડ્રેનેજ લાઇનના નેટવર્ક નાખવામાં આવ્યા છે અને ત્યારબાદ રસ્તાઓ ખૂબ ખરાબ હાલતમાં છે. જેવી રીતે વાત કરું કે ઉંડેરાની અંદર ડ્રેનેજ અને પાણીનું કામ સાથે ચાલી રહ્યું છે, તેથી ઉંડેરા સરાઉન્ડિંગ એરિયાની અંદર આજે જવું હોય કે ટ્રાફિકની ખૂબ જ સમસ્યા છે, કેમ કે રોડ ખરાબ હાલતમાં છે, સિંગલ રોડ ત્યાં ચાલી રહ્યા છે. તો કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવી છે જલ્દીથી તે લોકોને રસ્તાની વ્યવસ્થા કરવામાં આવે, જેથી ત્યાંના આવવા જવામાં કોઈ તકલીફ ના પડે. એવી જ રીતે સેવાસીની અંદર પણ આ રસ્તાઓની ખૂબ તકલીફ પડી રહી છે.
આ રજૂઆત દરમિયાન તેમણે gujarat હાઉસિંગ બોર્ડના ગટર પાણીના કામો, વિસ્તારના આંતરિક રોડના કામો તથા સૌરવ પાર્ક અને પંચવટી સોસાયટીના કોમન પ્લોટ મુદ્દે પણ રજૂઆત કરી હતી.
gujarat હાઉસિંગ બોર્ડ અમારા વિસ્તારની અંદર ખૂબ મોટા વિસ્તારની અંદર આવેલો છે અને વર્ષોથી એ લોકોનો ખૂબ પ્રેમ રહેલો છે અમારી પર. એવી જ રીતે એમના ગટર પાણીના કામો છે, સાથે ગટરની પણ ત્યાં તકલીફ પડતી હોય તો ગટરના કામોને પણ સમાવેશ કરવામાં આવે. એવી જ રીતે ત્યાંના જે ઇન્ટરનલ રોડો છે કે જે તમામ રોડોને પણ આ કામોની અંદર સમાવેશ કરવામાં આવે, જેથી ત્યાંના લોકોને આવવા જવામાં તકલીફ ના પડે. એવી જ રીતે સૌરભ પાર્ક સોસાયટી છે, પંચવટી સોસાયટી છે, આ બે સોસાયટીઓ એવી છે કે જેમના કોમન પ્લોટ પબ્લિકના માટે આ લોકોએ જે તે સમયે કોર્પોરેશનના હસ્તક કર્યા હતા અને તેમના જે ઇન્ટરનલ રસ્તાઓ છે એ પણ ટીપી હેઠળ લેવામાં આવે તેવું સોસાયટીઓના માધ્યમથી ભૂતકાળની અંદર તેઓએ લેખિત પણ આપ્યું છે. અને હાલમાં સહયોગની વાત કરું તો સહયોગ ગાર્ડનનો જે કોમન પ્લોટ છે એ પબ્લિક હેઠળ ચલાવવામાં આવી રહ્યો છે, જેથી સહયોગ ગાર્ડનના ઇન્ટરનલ રસ્તા છે એ ટીપી તરીકે ઉપયોગ કરવામાં આવે. ટીપી 53 ન પડવાના કારણે આ રસ્તાઓના ઇન્ટરનલ રોડ ક્યારેય લેવામાં નથી આવ્યા. તો આજના દિવસે આ બજેટના માધ્યમથી આ તમામ રસ્તાઓ લેવામાં આવે, જેથી લોકોની રજૂઆત છે એ રજૂઆત પર આગળ કાર્ય થાય.
યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજશાયરે યુવા અને રમતગમત પ્રેમી તરીકે સભામાં પાલિકાની માલિકીના ક્રિકેટ ગ્રાઉન્ડ તથા સ્ટેડિયમનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો.
vadodara કોર્પોરેશનના માધ્યમથી મેયર 11 સમગ્ર ગુજરાતની અંદર જ્યારે કોર્પોરેશનની ટીમ રમવા જતી હોય અને એક યુવાન તરીકે રમતગમતની મને ખૂબ રુચિ રહેલી છે, ત્યારે આ રમતગમતમાં vadodara કોર્પોરેશન દર વખતે પ્રયત્ન કરતું હોય છે કે પોતાના ગ્રાઉન્ડ ડેવલપ કરી શકે. એટલે ગઈ વર્ષે પણ આવી જ રીતે ગોત્રીની અંદર vadodara કોર્પોરેશનનું એક ક્રિકેટ ગ્રાઉન્ડ સ્ટેડિયમ બને તેવા પ્રયત્ન કરવામાં આવ્યા હતા, પણ કોઈક કારણોસર ટેન્ડરો ન ભરી શક્યા અને તેના કારણે અત્યાર સુધી બન્યું નથી. ત્યારે હવે બને, જેથી અત્યાર સુધી મોતીબાગનો પણ, મોતીબાગના જે ઓનર્સ છે તેમનો પણ, વીસીએ ગ્રાઉન્ડ, રિલાયન્સ ગ્રાઉન્ડ, આ તમામ લોકોનો હું આભાર માનું છું કે આ લોકો અમને પ્રેક્ટિસ માટે ગ્રાઉન્ડ આપતા હતા. પણ પોતાનું ગ્રાઉન્ડ હોય, કોર્પોરેશનની પોતાની માલિકીની હોય, જેવી રીતે સુરતમાં પોતાના છે, અમદાવાદમાં પોતાના છે, ગાંધીનગરમાં આઈટીઆઈ પોતાનું, એ લોકો આઈઆઈટીના માધ્યમથી પોતાના ગ્રાઉન્ડો ડેવલપ કર્યા છે, એવી રીતે vadodara પણ જ્યારે આટલું મોટું બજેટ રજૂ કરતું હોય તો પોતાનું પણ ક્રિકેટ સ્ટેડિયમ હોવું જોઈએ તેવી આજના દિવસે કમિશનરશ્રીને રજૂઆત કરી છે. સાથે નાની રજૂઆતની અંદર જેવી રીતે બે મેકેનિકલ ડિપાર્ટમેન્ટની અંદર બે ટ્રેક્ટર, જે બે ચેન ડોઝરની અહીંયા વાત મૂકવામાં આવી છે, બજેટની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે કે બે ચેન ડોઝર, એ ચેન ડોઝરના કારણે જેના આગળના જે દાંતિયાને હોય છે તેના કારણે ગ્રાઉન્ડો ખોદાઈ જતા હોય છે, એટલે લોકોના મેદાનો અને લગ્ન પ્રસંગમાં હોય કે ગણપતિ નવરાત્રિની અંદર જ્યારે ગ્રાઉન્ડના લેવલ કરવાના હોય તો ખૂબ તકલીફ પડતી હોય. ત્યારે આજના દિવસે કમિશનરશ્રીને અહીંયાથી રજૂઆત કરવામાં આવી છે કે ટ્રેક્ટર ડોઝરનો ઉપયોગ કરવામાં આવે, જેથી ગ્રાઉન્ડના લેવલો પણ પરફેક્ટ થાય. અને આજના દિવસે આ તમામ જે રજૂઆત છે વિસ્તારને લગતી રજૂઆત છે, સમગ્ર સભામાં કમિશનરશ્રી, મેયરશ્રી અને સ્થાયી સમિતિ ચેરમેનશ્રીના માધ્યમથી અહીંયા રજૂ કરવામાં આવી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.